મોટી વિરાણી પાટીદાર સનાતન યુવા મંડળ દ્વારા શિક્ષણ ટુર્નામેન્ટ 2023ના શ્રીમતી કાંતાબેન ધનસુખભાઈ કાનાણી ચેમ્પિયન ટ્રોફીનું આયોજન કરાયું. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે દેવિસર રોડ ધોરમનાથ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક દિવસનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સનાતન યુવા મંડળ દ્વારા શિક્ષણ ટુર્નામેન્ટ 2023ના શ્રીમતી કાંતાબેન ધનસુખભાઈ કાનાણી ચેમ્પિયન ટ્રોફીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખો દિવસ ચાલનારી ટુર્નામેન્ટમાં 10 ટીમોએ ભાગ લીધો હતો અને ફાઇનલ મેચમાં જયશન હાર્ડવેર વિજય થઈ હતી અને ખેલાડીઓ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આખો દિવસ ચાલનારી ટુર્નામેન્ટ મેચમાં બપોર સમય ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં મોટી વિરાણી પાટીદાર સનાતન સમાજ યુવા મંડળના પ્રમુખ ઘનશ્યામભાઈ નાયાણી, ઉપપ્રમુખ વિપુલભાઈ બાથાણી, મહામંત્રી મનીષભાઈ સોમજીયાણી, સહમંત્રી ચેતનભાઈ રૂડાણી, ખજાનચી નિલેશભાઈ બાથાણી, સહ ખજાનચી ભાવેશભાઈ કાનજીયાણી, ટ્યુશન ક્લાસીસ મંત્રી નવીનભાઈ બાથાણી, સ્પોર્ટ્સ મંત્રી કલ્પેશભાઈ નરસિંગાણી, નિલેશભાઈ ધોળુ, ભરતભાઈ દિવાણી, મોહિત સોમજીયાણી, તરુણભાઈ સોમજીયાણી, સચિનભાઈ ખીમાણી, મહેશભાઈ છાંભૈયા, દેવચંદભાઈ પોકાર, યુગાન્ડા ઇન્ટરનેશનલ ક્રિકેટ દિનેશભાઈ નાકરાણી અને સ્પોર્ટ્સ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
Shri Virani મોટી પાટીદાર યુવા મંડળ દ્વારા આજે એક દિવસનું આયોજન શિક્ષણ ટુર્નામેન્ટનું રાખેલ છે. તેમાં સૌ મિત્રોએ આપણે 10 ટીમોએ ભાગ લીધેલ છે ને એકદમ અહીંયા અમે મોટે પાયે આયોજન કર્યું છે ને અને પ્રસાદ બી ભેગો રાખેલો છે ને અમને સ્પોન્સરનો બી બહુ સપોર્ટ મળ્યો છે. આ ધોરમનાથ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આયોજન રાખેલું છે.
માયસેલ્ફ નાકરણી દિનેશ કુમાર મગનલાલ, વિરાણી મોટી, શ્રી વિરાણી મોટી સનાતન યુવક મંડળ દ્વારા આયોજિત આ એક દિવસીય ટુર્નામેન્ટ જે સુપર સિક્સનું આયોજન કરવામાં આવેલ છે અને 10 ટીમો ભાગ લીધો છે ઉત્સાહભર, અને 10 ટીમો તો ભાગ લીધેલ છે, પણ એના સાથે સાથે હજારોની સંખ્યામાં અહીંયા અમારા ગામજનો પણ ઉપસ્થિત છે, આ મેચનો લાભો માણી રહ્યા છે. અને આ ટુર્નામેન્ટ કરવાનો મુખ્ય હેતુ, વિરાણી મોટી પાટીદાર સનાતન યુવક મંડળનો મુખ્ય હેતુ એ છે કે આનામાંથી ક્રિકેટરો ઉભરે અને અમારા જે સમાજની ટુર્નામેન્ટો થાય છે તો એના માટે રિપ્રેઝન્ટ કરે અમારી સમાજ વતી અને સમાજનું નામ રોશન કરે.
મનીષભાઈ સોમજાણી, યુવા મંડળના મહામંત્રી. શ્રી વિરાણી મોટી પાટીદાર સનાતન યુવા મંડળ દ્વારા એક દિવસીય શિક્ષણ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટના ચેમ્પિયન ટ્રોફીના દાતા શ્રીમતી કાંતાબેન ધનસુખભાઈ કાનાણી ચેમ્પિયન ટ્રોફી રમાડવામાં આવી છે. આ યુવા મંડળના દરેક ખેલાડીઓ અલગ અલગ ટીમ બનાવી અને એક દિવસીય ટુર્નામેન્ટ રમવાની છે અને આમાં ભોજનની પણ વ્યવસ્થા ગોઠવેલ છે. આમાં અમને દરેક અલગ અલગ દાતાઓ પણ મળેલ છે, તેમનો દરેક દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને શ્રી ધોરમનાથ ક્રિકેટ ગ્રાઉન્ડ, દેવીસર રોડ ઉપર આ શિક્ષણ ટુર્નામેન્ટનું વિરાણી પાટીદાર યુવા મંડળ વતી આયોજન કરવામાં આવ્યું છે.